ભરૂચ જિલ્લા પોલીસ વડા સંદીપસિંહની અનડિટેક્ટ ચોરીઓના ગુના શોધી કાઢવાની સૂચનાના આધારે એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર લલિત વાગડિયાના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો કાર્યરત થઈ સતત પેટ્રોલિંગ અને શકમંદોની પૂછપરછ અને ચેકિંગ હાથ ધર્યું હતું. એલસીબી પોલીસ આ કાર્યવાહી દરમિયાન મળેલ બાતમીના આધારે સેવાશ્રમ રોડ પર છૂટાછવાયા વોચમાં ગોઠવાઈ હતી. તે દરમિયાન એક બાઇક પર બે ઈસમો આવતા તેમને રોકી તેની પાસેથી અંગઝડતીમાં મળી આવેલ સોનાની ચેઇન તથા મોબાઈલની માલિકીના આધાર પુરાવા માંગતા બાઇક સવાર ઈસમો ભાગી પડ્યા હતા અને તેમની પાસે રહેલી સોનાની ચેઇન તેમજ મોબાઈલ ફેબ્રુઆરી માસમાં લલ્લુભાઈ ચકલાના એક મકાનમાંથી ચોરી કરી હોવાનું જણાવતા અન્ય વધુ મુદ્દામાલની પૂછતાછમાં બે પૈકી ન્યૂ આનંદનગરમાં રહેતા ઇમરાન મિયાગામ વાલાના મકાનમાં સંતાડ્યો હોવાનું બહાર આવ્યું હતું. એલસીબી પોલીસે ન્યૂ આનંદનગર ખાતેના મકાનમાં તેને સાથે રાખી તપાસ કરતા ચોરાયેલ બે એલ્યુમિનિયમની નાની પેટીમાંથી સોના ચાંદીના દાગીના અગિયાર હજાર છસો સડસઠ મળી આવતા પોલીસે ચોરીના સોના ચાંદીના દાગીના, મોબાઈલ અને મોટરસાયકલ મળી કુલ રૂપિયા બાવીસ લાખ ત્યાસી હજાર ચારસો ઓગણસાઠના મુદ્દામાલ સાથે ઇમરાન મિયાગામ વાલા તેમજ આમોદના રોયલ પાર્ક ખાતે રહેતા આકીબ ભાઈજી વોરા પટેલની અટકાયત કરી ઘનિષ્ઠ પૂછતાછ કરતા તે તમામની ચોરી ભરૂચના ચકલા વિસ્તારમાં રહેતા અતુલભાઈ સોનીના ઘરમાંથી કરી હોવાનું જાણવા મળ્યું હતું. ભરૂચ જિલ્લા પોલીસ વડા સંદીપસિંહે એલસીબી પોલીસની આ સફળતા અંગે જણાવતા કહ્યું હતું કે,
કે એક હીરો સ્પ્લેન્ડર મોટરસાઇકલ, જેનું નંબર જીજે સોળ B R three zero two one છે, એ મોટરસાઇકલ ઉપર બે ઇસમો છે જે જુદી જુદી જગ્યાએ જઈને સોનાની જ્વેલરીની વેચાણ કરવાની ટ્રાય કરી રહ્યા છે. તો એ લોકોને એ બાતમીના આધારે આઈસીઆઈસીઆઈ બેંક ત્રણ રસ્તા જે સેવાશ્રમ રોડ ઉપર છે ત્યાં એ બાઇકને પોલીસ દ્વારા અટકાવવામાં આવી, એ લોકોની ઝડતી કરવામાં આવી. એમાં બાઇક ઉપર બે જણા, એકનું નામ ઇમરાન શબ્બીરભાઈ મિયાગામવાળા અને બીજું આકિબ ગુલામભાઈ ભાઈજી વોરા પટેલ, એ બે જણા બાઇક ઉપર હતા. એ બે લોકોની ઝડતી કરવામાં આવી, જેમાં ઝડતીમાં ઇમરાનની પાસેથી એક સોનાની ચેન અને એક મોબાઈલ મળવામાં આવેલ. જે બાબતમાં વિગતવાર પૂછપરછ કરતા એ લોકોએ ફરવરી મહિનામાં લલ્લુભાઈ ચકલા પાસે એક સોનીના ઘરેથી આ ચોરીમાં મળેલ હોય એવી કબૂલાત કરેલ, પરંતુ ગુનાની વિગતો જોતા એમાં વધારે મુદ્દામાલ ગયેલ હોવાથી એ લોકોની ફરી પૂછપરછ કરવામાં આવેલ અને એના મકાનની ઝડતી કરવામાં આવેલ. તો ઘરફોડમાં ગયેલ ઓરિજિનલ મુદ્દામાલ સોના ચાંદીના દાગીનાઓ અને જે એલ્યુમિનિયમની બે નાની પેટીઓમાં એ લઈ ગયા હતા, એ પેટીમાંથી જ એમના રહેણાંક પાસેથી, ઇમરાનના રહેણાંકના રહેણાંકમાંથી આ કુલ એક હજાર એકસો છાસઠ પોઈન્ટ સાત ગ્રામ જેટલા સોના ચાંદીના દાગીના રિકવર થયા છે. એમાં નવસો સાત ગ્રામ સોના છે અને અઢાઈસો ગ્રામ જેટલું ચાંદીના દાગીના છે. હવે કુલ મળીને એ લોકો પાસેથી પોલીસે બાવીસ લાખ ત્ર્યાસી હજાર ચારસો ઓગણસાઠ રૂપિયાના મુદ્દા માલ કબજા કરેલ છે.
પોલીસના હાથે ઝડપાયેલ બંને આરોપીઓની અન્ય ઘરફોડ ચોરીઓના ગુનામાં પણ સંડોવણી હોવાની શક્યતા છે, તે જોતા અન્ય ગુનાઓના ભેદ પણ પોલીસ તપાસમાં ખુલે તેમ લાગી રહ્યું છે.